ટોલટેક્સમાં વધારો કરતા વાહન ચાલકોમાં સરકાર સામે નારાજગી વ્યાપી છે. પાલનપુરના ખેમાણા ટોલ પ્લાઝા પર વાહન ચાલકોની પ્રતિક્રિયા સામે આવી છે. વાહન ચાલકોએ આ નિર્ણય સામે નારાજગી વ્યક્ત કરી છે. વાહન ચાલકોએ કહ્યું, જેટલો ટેક્સ વસૂલે છે એટલી સુવિધા નથી. રોડ પર ખાડા પડે છે, સમારકામ જલ્દી નથી થતું. ટોલ નાકા ચલાવતી એજન્સીઓ પૂરતી સુવિધા તક નથી આપતી. ખરાબ રસ્તાના લીધે વાહનોમાં નુકસાન થાય છે તેવું પણ વાહન ચાલકોનું કહેવું છે.
ટોલ નાકામાં જે ટોલ છે એ વધારો કરવામાં આવી રહ્યો છે. ભૂતકાળની સરખામણીમાં રોડની વ્યવસ્થા ચોક્કસ વધી છે. સાથે સાથે સરકારશ્રીનો જે ઉદ્દેશ્ય છે કે ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા ખૂબ દ્રઢ બને અને જીડીપીમાં જેનું અસર કરતા છે એ વ્યવસ્થા યોગ્ય રીતે જળવાય, પરંતુ આ જે ટોલ નાકાનો વિરોધ છે વધારો એ ક્યાંક ને ક્યાંક મધ્યમ વર્ગને પણ ઘણો બધો અસર કરતો હોય છે. અને એનાથી પણ મોટી વસ્તુ એ છે કે ટોલ વધાર્યા પછી જે અધિકારીઓ, જે કંપનીઓએ કામ કરવાનું હોય છે એ ક્યાંક ને ક્યાંક પોતાની કામગીરી કરવામાં પણ ઘણી બધી જગ્યાએ કચાશ હોતી છે. ચોમાસા દરમિયાન ઘણી બધી જગ્યા ઉપર ખાડા ઘણા સમય સુધી પડ્યા રહેતા હોય છે અને ટોલ ભરવા છતાં પણ ગ્રાહકને ઘણીવાર યોગ્ય સુવિધાઓ નથી મળતી. એટલે મારી સરકારને વિનંતી છે કે મધ્યમ વર્ગનો પણ ચોક્કસ વિચાર કરવામાં આવે. સાથે સાથે જે પણ અધિકારી કર્મચારીઓ, જે કંપનીઓ આ ટોલ લે છે એની ચોક્કસ વ્યવસ્થાની ગાઈડલાઈન બનાવવી જોઈએ.
दर वर्ष जो टोल बढ़ता है वैसे हम लोगों को सुविधा प्रदान नहीं हो रही। जगह जगह पे खड्डे हैं। अब हम लोग तो कभी कभार आने वाले होते हैं तो ये खड्डे वगैरह हमको मालूम नहीं होता, हमारी गाड़ी का नुकसान होता है। कई बार हमारे गाड़ियों का नुकसान हो चुका है और आज भी रोड देखे जाए तो कई जगह खड्डे हैं, कई जगह अनलीगल मतलब रोड असमान बना हुआ है, उसकी वजह से नुकसान होता है। जैसा अगर सरकार अगर टोल बढ़ाती है तो वैसे सरकार हमारे को उस चीज की सुविधा भी देवे तो हमारे को अच्छा लगे। ये मध्यम वर्ग जो निम्न वर्ग होते हैं, जो गाड़ी बेचारे बड़ी मुश्किल से लेते हैं, उनके लिए टोल का अति भार बहुत भारी पड़ता है।
टोल टैक्स बढ़ा दिए तो ये गलत बढ़ाए जा रहे हैं, इनको कीमत और घटानी चाहिए या बढ़ाते जा रहे हैं हर बार? तो बढ़ाते हैं, पैसे बढ़ाते हैं तो रोड भी अच्छा होना चाहिए। और हमारा डेली का आना जाना ऐसे हम पैसे कहाँ से लाएंगे इस तरह? हर साल ऐसे ही पैसे बढ़ते जा रहे हैं।